દૂધધારા ડેરી એકસો એકાવન કરોડના દેવામાં હોવાના આક્ષેપ સાથે સહકારી મંડળીના શુદ્ધિકરણ માટે અપક્ષ પેનલ ચૂંટણી જંગમાં હોવાનો દાવો અરુણસિંહ રણાએ કર્યો છે.
ગઈ સાધારણ સભામાં વાર્ષિક અહેવાલમાં છે એકસો ચોપન કરોડનું દેવું વાર્ષિક અહેવાલ બોલે છે.
મિત્રો, આ બેવ ગામ એવા છે કે બારસોથી વધારે વસ્તીનું ગામ હલદરવા નથી ને સાતસોથી વધારે વસ્તીનું ગામ કોબલા નથી. હવે સાતસો ગામની અંદર પંચોતેર હજાર લીટર દૂધ આવતું હોય તો કદાચ આપને બધાને ખબર છે, કદાચ ગાય કે ભેંસની એવું કંઈક હોય કે હજાર હજાર લીટર, બબ્બે હજાર લીટરની કોઈ ગાય ભેંસ હોય તો ખબર નથી અમને, પણ એ ગામમાંથી પંચોતેર હજાર લીટરની એવરેજથી દૂધ આવે છે ત્રણ મંડળીમાં.
દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે. ચૂંટણી તો છે બધું મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે, જે નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવાના છે, એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું. જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે, એ બંને સમાન છે, પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું. હવે એમાં શું છે, હવે જેની પાસે વધારે પૈસો હશે એ બહુ સાચી વાત છે, એ જીતવાના છે.
મનસુખલાલે એમની સ્ટાઇલે જે બોલ્યો તે સાચું જ બોલ્યો છે. એની પાસે રોજનું દૂધ આવતું હોય સાડા ત્રણ લાખ લીટર દૂધ, એટલે એ તો વેચે જ ભાઈ. હું તો એના માટે ગરીબ જ છું, મારી પાસે કઈ મળે ના.
એટલે તમે માનો છો કે ઇલેક્શનમાં પૈસાનો વ્યવહાર ચાલે?
નહીં, હવે ઇલેક્શનમાં પૈસા ચાલે કે પ્રજા ચાલે તો ભગવાનને પૂછવું પડે કાલે.
દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપ અપક્ષ પેનલ ચૂંટણી જંગમાં છે અને ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ એટલે કે આવતીકાલે દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા થનાર છે. જેના પગલે પ્રથમ વખત દૂધધારા ડેરીની ચૂંટણીમાં સહકારી મંડળીના કિંગ ગણાતા અરુણસિંહ રણાએ પોતાની પેનલ સાથે ચૂંટણી જંગમાં હોય અને દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ પણ આ પેનલ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોવાના અનુસંધાનમાં અરુણસિંહ રણાની અપક્ષ પેનલે પત્રકાર પરિષદ સંબોધી દૂધધારા ડેરીમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારના કૌભાંડો ખુલ્લા મૂક્યા હતા. અરુણસિંહ રણાએ પત્રકાર પરિષદ સંબોધન કરતા કહ્યું હતું કે કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવતી દૂધધારા ડેરીમાં મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને દૂધધારા ડેરી અઢાર વર્ષથી ઘનશ્યામ પટેલ કે જેઓને અમે જ બેસાડ્યા હતા, પરંતુ તેમને ઓળખવામાં અમે થાપ ખાઈ ગયા છે અને તે આજે અમે સ્વીકારીએ છીએ. દૂધધારા ડેરીના સાત ડિરેક્ટરો પશુપાલકોએ માંગણી કરી હતી કે દૂધધારા ડેરીમાં હવે ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને નવા સભ્યો ચૂંટાઈને આવે અને અરુણસિંહ રણાએ પણ રાતોરાત પોતાની પેનલો તૈયાર કરી દીધી. માઇક્રો એટીએમ મશીન દૂધનું પણ ઊભું કરવાની વાત વાત જ રહી ગઈ છે. બોર્ડની બેઠકોમાં પણ ભાવફેર ચૂકવાયા નથી. સાધારણ સભામાં પણ ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે આદિવાસી આયોગ મંડળીઓની પણ તપાસ રજિસ્ટ્રારોએ કરી છે અને ભૂતકાળમાં છ્યાસીની નોટિસ તથા તપાસના રિપોર્ટો તેમજ છોતેરની નોટિસો પણ તથા ફોજદારી રાહે પણ કાર્યવાહી કરી ડેરીને કરેલું નુકસાન રિકવર પણ તથા ચેરમેન પદ પરથી દૂર કરવા માટે પણ માંગણી થઈ હતી. આ તમામ પ્રયાસો થયા એટલું જ નહીં, ઘનશ્યામ પટેલ ઉપર ગરુડેશ્વર પોલીસ સ્ટેશનમાં દસ કરોડની ફરિયાદ પેન્ડિંગ હોવાના તેમજ નામદાર હાઈકોર્ટમાં પણ બે જજની બેન્ચમાં પણ પેન્ડિંગ કેસો હોય તેવા આક્ષેપ કરીને આખરે સહકારી મંડળીનું શુદ્ધિકરણ લાવવું છે તેવા હેતુથી જ આજે ભાજપની વિચારધારા સાથે અપક્ષ પેનલે દૂધધારા ડેરીમાં ઝંપલાવ્યું છે અને પંદરે પંદર ઉમેદવારો જીતવાના છે, જેમાં એક તો બિનહરીફ થઈ ગયા છે અને પ્રકાશ દેસાઈનો પણ અપક્ષ પેનલને સક્રિય ટેકો હોવાનું કહી સમર્થનમાં પણ હોવાનું તેમજ મહેશ વસાવાએ ઘનશ્યામ પટેલને ટેકો જાહેર કર્યા હોવાનું પણ તેઓએ પત્રકાર પરિષદમાં કહ્યું છે. તો દૂધધારા ડેરીની ચૂંટણીને લઈ સાંસદ મનસુખ વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે અને તેઓએ કહ્યું હતું કે દૂધધારા ડેરીની ચૂંટણીમાં જેની પાસે વધુ રૂપિયા હશે તે જીતશે, પરંતુ ભાજપની સામે ભાજપની પેનલ અપક્ષમાં ઉતરી છે અને દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઉતારી છે, જે પક્ષ માટે ગંભીર છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં કઈ પેનલ રાજ કરશે તે આવતીકાલની ચૂંટણીમાં પ્રક્રિયા બાદ જ જાણી શકાશે. આવતીકાલે ચૂંટણીને મતદાન પ્રક્રિયા બાદ મતગણતરીમાં થશે અને પ્રકાશ દેસાઈ સામે પણ બિનહરીફ કર્યા છે તેની સામે સાંસદે પણ વાંધો ઉઠાવ્યો છે. જોકે દૂધધારા ડેરીની ચૂંટણીના ગણતરીના કલાકો જ બાકી છે ત્યાં જ પત્રકાર પરિષદ યોજવામાં આવી છે.
બહુ સરસ વાત કરી પત્રકાર મિત્રો. મેં હમણાં જ કીધું મેં હમણાં જ કીધું કે દવેઠા ધનજીભાઈની દીકરી એ આખી મંડળી બનાવેલી છે. એ ભરૂચ જિલ્લાનો સોશિયલ લીડર છે. એની દૂધ મંડળીમાં સવારે દોઢસો લીટર આસપાસ આવે, સાંજે દોઢસો લીટરની આસપાસ આવે. પશુપાલકોની વ્યાખ્યા વ્યાખ્યામાં ગામની વસ્તીના ધોરણે ખેતીવાડી અધિકારીના દાખલા પણ મારી પાસે છે. કેટલી ગાય છે, કેટલી ભેંસ છે, એ જ પ્રમાણેનું દૂધ છે. વર્ષના ડેટાની એવરેજ ત્રણસોની અંદર જાય પણ વધારે ના જાય. પછી તેનું ટેન્કર નાખવાનું કઈ છે, એમને ટેન્કરો હલદરવા અમે ચાર મંડળી ઊભી કરી અને ઘનશ્યામ પટેલને નાખવાનો છે, અરુણસિંહને નહીં. અને ગંગોત્રી ફાર્મ ગાડીઓ ઉપર મોટા અક્ષરે લખાઈને આવે જ, રજીસ્ટ્રેશન કરાવેલું છે. નિયમોના નિયમોના આધારે નિયમોના નિયમના આધારે અમારી ડેરી ચાલે જ. એમની ઈચ્છા થાય તો ડેરી ઉપર ઇન્કવાયરી કરાવી દે, દૂધ અને પાણી કરી દે ભાઈ. પણ અમારી ઇન્કવાયરી એક મંડળીએ દસ કરોડનો કેસ કરેલો જ રાજપીપળા પોલીસ સ્ટેશન પર છે.
એક ધનજીભાઈ ને અરુણસિંહને કઈ મંડળીને વગોવાની કર્યા? મનસુખલાલે એમની સ્ટાઇલે જે બોલ્યો તે સાચું જ બોલ્યો છે. એની પાસે રોજનું દૂધ આવતું હોય સાડા ત્રણ લાખ લીટર દૂધ, એટલે એ તો વેચે જ ભાઈ. હું તો એના માટે ગરીબ જ છું, મારી પાસે કઈ મળે ના.
એટલે તમે માનો છો કે ઇલેક્શનમાં પૈસાનો વ્યવહાર ચાલે?
નહીં, હવે ઇલેક્શનમાં પૈસા ચાલે કે પ્રજા ચાલે તો ભગવાનને પૂછવું પડે કાલે.